તો કેમ છો ગાઈસ? બધા મજામાં હશો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ હશો. ફાઇનલી આપણે જઈ રહ્યા છે મકાઈ વાઢવા મિત્રો, એટલે કે દોઢિયો હું આપણે મક્કી વાઢવા જઈ રહ્યા. હું ઠેઠ સુધી બતાડીશ, બ્લોગ એન્ડ સુધી જોજો અને આપણી ચેનલને વિઝિટ કરજો. ચેનલનું નામ છે NILESH vlogs 005 મિત્રો. આપણું ચેનલનું નામ બદલી નાખ્યું છે મિત્રો. તો આગળ આગળ વધાડું તમને, આગળ આગળ તમે પણ વધજો. આપણો વીડિયો ઠેઠ સુધી જોજો મિત્રો. અને આ જોઈ લો આપણો કપાસ. તો મિત્રો ચાલો આગળ તમને બતાવીએ હું ગાડી ભરવાની છે, કેમ છે બધું. ફાઇનલી ગાઈસ, આપણી મકાઈ વઢાઈ ગઈ છે મિત્રો. આ જોઈ શકો છો પાછળ, તમને બતાવું. હવે ગાડીનો વેટ કરીએ, ગાડી ભરાઈ જાય પછી બાય બાય. તો ગાઈસ, ગાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો વહાં ભરે છે, તમને દેખાતું હશે. અને અમે અહીંયા બાંધીએ છીએ મિત્રો. આ રહ્યું આપણું ભૂંગણ, એટલે કે સલાકું. અને આપણે ગાડી ભરીએ ત્યાં લગીન બાય.
તો મિત્રો, છે મિત્રો, ગાડી અને હા, લાઈક કરી દીજો, શેર સબસ્ક્રાઇબ કરી દીજો તમારા દોસ્તોમાં.
આપણે ગાડી ભરના પર જઈ રહી છે. વિડીયોને કરી દેજો, અને શેર કરી દેજો.
મિત્રો, બાય બાય.
બાય.